જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ તો ગોત કરી નાખો, બે મજૂર કરાય તો બધું પટી જાય. આ ને ને નેદમન જબર નીકળ્યું હો. તમાકુ હારી ખોટી બગાડવી.
એ લાલબા,
હો જોંતીજી,
આ ગોત કરવા તમે તો વેલા વેલા આવી ગયા.
હા ગોત તો કરવો પડશે, તમાકુ બનાવવી પડશે. એક નંબર તમાકુ આવે ભાઈ.
તમાકુ તો હારી હ, પણ ગોમમાં આબુ નહીં.
હા, તમ ગમવું હવારી?
એટલે તમને ખબર જ નહીં?
ના.
એટલે આ મીટિંગ છે.
ઓ આપણી મીટિંગ?
હોવ.
પણ મારા બે મજૂર આવે, ગોત કરાવો એટલે નહીં આવું, મારા મેન નહીં આવે.
એટલે લાલભા, આટલા બધા આગેવાનો આયા હોય ને કેટલું બધું આયોજન કર્યું હોય ને તમે હોય કઈ ગોત કરો એવું ચાલતું છે?
તમારે કે વાત સાચી, પણ મારા બે મજૂર આવે એટલે મારા ગોત કરીને પટાઈ દઉં ને.
એટલે પણ જેઠુભાઈ આટલું બધું આદર્યું હોય ને તમે આ ગોત કરો, બે મજૂર વધારે કરજો, પણ તમે તો હડો.
ના, મારા મેને તમે જઈ આવો.
એટલે એકન તો ગોટા ને સેવ ખમણી ના કઢી ને આવું બધું રાખ્યું ના, એવું બધું બગડે ના, તમારે જેવા આવી રીત ના પાડી ચાલતું છે?
એવું તો જોનતી વાત સાચી, મારા કાલ મહેમાન આવ્યા, ગોટા ને બધું બનાવ્યું હતું, કાલે હું ખાધા હતા. એવું નહીં મારે, તમે જઈ આવો જો.
સારું, તને તમારે ના આબો તો કોઈ નહીં, હું તો જયો જ કે.
ના, તમે જઈ આવો. છોકરા જોનતીજી કરી રે, તમે નહીં પાડે, અમે બધું ખાધું હોય, ગોટા ખાધા રહ્યા ને પેલો વરો આવી એ પાલકનો મેથીનો બધું ખાધું. તમે નહીં પાડે, તમે જઈ આવો.
જીઠુભા, તમે સરપંચમાં આવતા આવતા રહી ગયા. આ દારૂ ના પીધો ને એ તો સરપંચ હાલ હતો. અને દારૂ પીવાનું કારણ પેલો ટોટાળ્યો. એટલે અંગાત આપણે બે દારૂ પીધો, ભાઈબંધ મિત્રતા, પૈસા પૈસા જોતા તોય હું હાલતો, પણ હિરણ ફૂટ્યો મારા મોય. આ મારા બેટા, મારા શંભુજી, મારા ભાઈબંધ ખાસ એ રિહોણાય હાલ. આ પેલા આજેવાનો રિહોણાય. આ કોક તો કરવું પડશે મારે. સરપંચ તો બનવું જ છે આ ગોમનો મારે. ફરીથી જઉં શંભુજી જોડે અને શંભુજીને પાહા મનાવું. શંભુજી, મારા સરપંચ બનવું જ છે ગોમનું. સરપંચ તો બન્યા વગર હદ દે જેઠીઓ. અલા જેઠુભા બોલે એટલા લોટમાં લીટવા જ હોય, એ તો ખમી જોવાના આવી આ જેઠુભા.
અલા છોકરા, હું તારા ઘેર જાઉં અને ધ્યાન ચાર પૂરો કરજે. હુઈ ના રહેતો બાહો. પણ પેચી આખો દાડો ઊંઘ્યા ઊંઘ્યા બસ, બીજો કોમ ધંધો તો ઉગતો નહીં. ત્યારે તો મહેમાનને ફોન કરવા દે. હા મહેમાન, હા એ માટે ફોન કર્યો કે હું આવું છું કણ. ઓહો, આ રોટલા પા તૈયાર રાખજો. ખાઈ નહીં, ખાઈને તરત હું નીકળવાનો હું. અરે રાત રહેવાનો ટાઈમ નહીં, એ તો ફેર આવ્યો એટલે હું રહ્યો.
કોમ છે ઘણું એટલે. એ હા, હાલત ને અઘરું વળી. હા હા, એ હા, મને ફટાફટ જવા દે ને કે બસ જતી રહ્યા.
શંભુજી, મને માફ કરો, તમે માફ કરો પેલા.
એટલે જેઠુબા હું છો પણ?
પેલા માફ કરો.
અરે માફ કરે ભાઈ, ઊભા થજી પેલા તમે. વાત હોય એ તો જો.
એ ગોમના બધા આજે હું અહીં બેઠા, તમે અડો કો ખાલી.
ના ના હો, તોય હું આવવાના નહીં જો જેઠુબા.
એટલે તમે હાલ તો કીધું કે માફ કર્યો તમે.
તો પણ ઊભા તો એને માફ કર્યો, બાકી હું આવવાનો નહીં.
અડો કે શંભુજી, આવું કરો. એટલે તમારા લીધે તો મારી આબરૂ હતી. તમે મોટા આગેવાન જતા રહો તો મારી આબરૂ રહ.
અરે આપણું તો તમે કોઈ હે જેઠુબા, આપણું તો તમે કોઈ હે. રાત દાડો તમારા માટે મહેનત કરી હું એ.
મુએ મોનું આબરૂ મારા માટે થઈ તમારી, પણ હું કરું કો, પેલો ટોટાળી એવું બોલતો હતો એટલે મારાથી રહેવાનું નહીં, એટલે મેં દારૂ પીધો અને અંદર લ્યો શેર પેલો રહ્યો ને મારો એનો જાજી ગયો શંભુજી, જાજી ગયો. હું કરું કો બી.
અરે પબ્લિક તો ગમે તે બોલે, વસ્તી તો બોલે, ઇન્ડિયન સરપંચ નહીં થવાતું જેઠુબા.
એટલા જ કહું શંભુજી, તમે આગેવાન હોય એટલે મારા માટે બહુ ફાયદાકારક હોય, એટલે જ કીધું તમે આગેવાન હોય એટલે હડો કે મારા અંગાથી મીટિંગ ગોઠવાઈ છે, મીટિંગ.
અરે
મારા સરપંચ બનવાનું હોય શંભુજી, સરપંચ ગોમનો.
અરે તમે બનવું તો બને, નકર કોઈ નહીં, હું જોઈ આવવાનો નહીં.
એટલે તમારે આવું જ નહીં કહેજો.
ના નહીં આબુ, મારે આબરૂ કાઢો તમે જોડે રહીને. અરે મારા હું કરવાનું તમને?
બાજુ કહું, મને માફ કરો શંભુજી, માફ કરો ભાઈ.
અરે માફ કર્યા પણ હું જોઈ આવવાનો નહીં.
એટલે આડો કલે તમે મારાથી મોટા હોય એટલે આજે હોય એટલા કહું હું તમારે.
અહીં ફેરથી ભૂલ નહીં થાય.
મારે ઘણા ની શોખ ભાઈ, ભૂલ થાય તો ગળું કાપી તમને આલી દીયો, પણ આ બોલો એટલે જેઠું બામ છે ઓટમાં લીટો જો શંભુજી.
હારું હારું હારું, મને મહેમાનને ફોન કરવા દે, હું બાર કોમ જતો હતો.
એવું હે, બાર ગામનું ના પાડ નાખો હવે શંભુજી તાય.
હલો મહેમાન, મારા અબ્બાને કેન્સલ થયું હો. હો હો,
શંભુ શંભુ, તું મને આ ઢેચણે પડાયો હે ને, જો ખાલી સરપંચ બની જાવ ને સરપંચ ગોમનો, અલા તને હું ઢેચણે ના નમાવું તો હું એ જેઠુબા ને લે શંભુ હો રાખજે. આ તો આખી જિંદગી ભર યાદ રહે મને.
એ હા, એ ફેર આવ્યો હો. હા
અલા શંભુજી, હડો કા શંભુજી.
આવો આવો,
અલ્યા ગોમના વાટ જોઈ રહ્યા, એટલે ખુરશીઓ બુરશીઓ ગોઠવી નાખી, ખાલી તમારી જરૂર હે, હડો કો સરપંચ બનવાનું ગોમનો મારો.
લડો.
લડો.
અરે જો.
લે છોકરા, આ પેલું ઘર પાછું ઉઘાડું ના મેલે.
હા, એ તો હારું, હું વાક્યાવ દઈને હમણાં.
ઓને તું રમ્યામ ને રમ્યામ રહે ને કૂતરા બધું રમણ ભમણ કરશી.
એ તો હું વાક્યાવ તાળું હમણાં.
અને હું આ પેલા જઈને આવું મીટિંગમાં.
હારું, હા હા, ના બોલું ના બોલું.
હો હા, ભૂલું નહીં. મારે બેટું આ ધનુભાઈ કઈ હેડી ગયા ને મારે તો મોડું થયું હો પાછું.
હા બારે.
ધીરુભા, આ દોન માફ કર્યા હો તમને.
શંભુજી, તમે મોની જેમ બહુ સારું કર્યું ભાઈ, બહુ સારું કર્યું.
બેહો બેહો બેહો. અરે બેહવાની વાત કરો તમે કે બધા આજીવન આવી.
અલ્યા જો ખાલી ટેટા ફૂટે એટલે સમજી લે આજે આવી ગયા. એટલે તમે તો આજે વાળા જ છો, તમે આયા એટલે અડધું ગોમ આવી ગયું. શંભુજી, મારો તો અડધું ગોમ આવી ગયું. બે બધા આવશે આગળ આગળ. હવે ટાઈમ થાય નહીં દેખાતું તમને.
સારું સારું. અને હું કહું, આ ખમિયા કરજો બહા, કોઈ આડાવડું બોલે ને તોય અને થાપ મિલે તો ખમી લેવાની પાહી.
હા, વાહ તારી એનો બાપો ખબર આવે લે મને શંભુજી દોત પાડી નાખું ખબર, મને થાપ દેવા આવે એને તો. હા શંભુજી, તો ખમ્યા કરજો ખમ્યા યાર.
એમ
હું મારા ખાલી સરપંચ બને રાખો ગોમનો.
ઓહો,
અહીં કેવો રંગ જોમાણું એ તમે જોજો ખાલી.
સરપંચ તો બની જ ગયા સમજી લો, પણ તમે સીધા રહેજો.
બની આ સીધા તો આટલા તો સીધા શંભુજી કહેતા તો આખા આખા સીધા થઈ જઈએ એવી તો.
હા વાત સાચી છે, પણ તમે ગુસ્સો બહાર ના કરો એ ના ચાલે. અને પબ્લિક છે, અમે બોલો ને અમે બોલો.
આ ત્યાં શંભુજી એવું કરું કે આ દારૂના 20 રૂપિયાના ઠેલી માટે આખું સરપંચનું પદ મેં ખોયું. આવતા આવતા રહી ગયો હું સરપંચ.
એ તો આદવાની આવી જાઓ.
એ જેઠુભા રોમ રોમ.
એ રણજીત રામ રામ.
એ રામ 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 રામ.
એ શંભુજી રોમ રોમ.
બેહો બેહો બેહો.
એટલે જેઠુભા, તમે કહેતા કે મોટી બધી મીટિંગ કરી, આ ત્રણ જણા વળી મીટિંગ થતી છે.
હા અલ્યા જોનતીજી, મોટી બધી મિટિંગ જ કરીએ, પણ આ શિયાળાનો દાડો હોય એટલે બધાનો હવાનો કોમ હોય ને, કોમ પટાઈ પટાઈ રાગા રાગા આવી બધાય.
એ તો વાત સાચી જેઠુભા, પણ મારે જોતું હતું એ તો હદ નહીં. ઠેઠ પેણા આવતો હતો ગોટોની મેક તો મને આવી જ નહીં અમૂર્તિ.
તો ગોટો મેં ક્યાંથી આવે તા?
એટલે મેક ના આવે તો મારું વોટ નહીં આવે ને મારા ઘરનો નહીં હાલવા દઉં તાન.
એટલે જોનતીજી વાત તો સાંભળો પેલા, તમે એમને ઉઠાયેલો હો. આપણા તમે ગોમના ગોટા ગાધા છો, બહારના ગોટા નહીં ગાધા હોય. અરે સ્પેશિયલ ઓર્ડર આલ્યો પાટણ પ્રખ્યાત ગોતામાં ઓર્ડર આલ્યો. અને એવા ગોટા બનાવડાવ્યો ને ઓગળે ચાટતા થઈ જાઓ તમે જોનતીજી.
જો જેઠુભા ગોટા આવશે તો મારું વોટ આલ્યો, નકર આપણે તો ખબર હે ને ખાવાના રશિયા આવીએ.
એટલે
ગોટા નહીં આવે તો હું તો વોટ નહીં આલું, તમને ખબર હે ને આ બોલી કરી હતી પેલા.
હાચે જોનતીજી, પણ તમે એક ગોટો કહો ને આખા ઘરનું આવી જાવ વોટ મારા મોય, એવા ગોટા બનાવવાળા આલે એમ.
બસ તાર આપણે એ જુઓ
હા
આપણે જે મારી મહેનત કરી હતી ને, રાતે દાડા દોડ્યા હતા ને, આ વખતે હિતા જ કરવાની મહેનત.
જેઠુભા, મહેનત એકલી ના ચાલે. આ ગોટા બોટા ખવડાવો ના ચા પાણી કરાવો.
હા જયંતિજી, હા મારો, હા મારો, ચા તો ઉકળતો જાય છે. હું જેઠુભા ચાલ્યા હતા.
ઉકળો છે લેતો જ ગોટાનો આયોજન કરી જ નાખ્યું, તમે ચિંતા કરશો જ નહીં. ખાલી ગોટા ખાવા આવી જાજો તમે ગોટા ખાવા.
હા હા, આપણે તો ગોટોના બહુ રશિયા છીએ.
હા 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 ભીખુભા, હા
ઓ દયાલે જીતબા. હા આવો
આવો ભીખુભા બેહો.
બેહો બેહો.
આવો. ઓ ઓહો, મીટિંગ ભાઈ.
શંભુજી ચાલ આવજો.
આવો આવો.
હા, જો હોય તો ચા પાણી જલસા ઉડાડી રહ્યા હે કે?
ચાલો ભીખુભાન પેલા
એ તો ઉડાડવાના જ છે ને ભીખુભા.
લ્યો, હારું હારું. હા
ચા તો અસલ બનાવીએ હો ભાઈ.
આજુબાજુ નાખ્યું એમ તો.
આખા દૂધની બનાવે, આખા દૂધની.
લે જેઠુભા, આ ધનુભા દેખાતા નહીં.
હા, હવે તમને હું કહું ભીખુભા, ધનુભા તો રહી ગયા હી. હા ભીખુભા, એ તો આવી ગયા, પણ કોઈ હતા નહીં બધા માણસો, એટલે કે હું ઘરી વારી ના આવું, એટલે હવે આવતા હશી.
હા, પણ એ તો હવના પેલા નીકળ્યા બા, મને કઈ હેડ્યા હે.
ઓ આવી ગયા એરા ભીખુભા.
એને હેતરમાં કોક કોમ આવી ગયું વળી કે હું જાઉં છું.
ઓ
ઓવન પાસે હું હોય કોઈ આગા પાછું જ નહીં ને.
ના ના, કોઈ આગા પાછું નહીં, હાલ તો બધું રાજી રાજી હે, લીલા લેરા હાલ તો.
હા, ના ના, હારું હારું.
સરપંચ બનાવજો ખાલી મને, બસ બીજું કોઈ ચિંતા નહીં. મારા સરપંચ બનવું, મારા સરપંચ.
ના ના ના, હાલ માહોલ હારો હ, સરપંચ બની જાઓ તમે તાર. અને આ જેવી મહેનત કરો હોય એવી ને એવી કરતા રહો ને થોડો ખર્ચો કરે તો
બસ બસ, એક નાના ખર્ચો કરીએ, મહેનતે કરીએ, રાત દિવસ જાગ્યા ને જાગ્યા જ રહીએ ભીખુભા. હવાના ગયા છે દરવાજા જ ખખડાઈએ કે વોટ આલજો, વોટ આલજો.
એટલે ઘેર જાજી ના રહો બા, ફરતા રહેજો.
ના ના, ફરતા ફરતા ભીખુભા, ફરતા ફરતા રહીએ હાલ તો.
બા હવે જેઠુભાઈ એકલા નહીં મથ્યા, રાત દાડો મહેનત તો અમે કરી હે.
હા, વાત સાચી છે, કોઈ એક જણાથી તો કોઈ થાય નહીં. આ તો આપણો મેલ્લો આખો થઈને આમ વોટ તો કગરી કગરી લાવવા પડશે.
આ ગોમમાં તમારે બહુ ખેંચીલા બનાવો ને.
ઓ તમે મોટા આજવાના એટલે.
ના ના, વાત સાચી છે, મારાથી જેટલી મજૂરી થાય એટલી હું તો કરી જ દઉં.
તાર
પેલા ભીખુભા,
હું કેવું ચંદુજી?
હા,
પેલા ધનુભા જોઈ જો આગેવાન.
એટલે એ આગેવાન આવો આવો. આ ચો તારો બા મને તો ઘેર હાથવા આયા હતા બા, તમે ખેતરમાં ના આવી ગયા.
હા ધનુભા, હા બે બે.
આવો આવો જનુભા આવો.
આયા આયા ભાઈ, તમે આવા એવું છો રાખો જ છો
ચમ વળી હું? હા,
તારે. અલ્યા ભીખાજી, અમે સબુજી બે હવારે મિટિંગમાં જ આવતા હતા, તમને કઈ ના આવે તારે.
હોવા
પણ આવતા આવતા ને વચમાં તો આ પેલા કુંદાજી ધોકે ને ધોકે મારતા હતા.
ચમ?
આ ધનુભા એ થઈ ગયું, થઈ ગયું, વાત ના આવ્યું, ખોલ ખોલ કરો હો.
ચમ એટલે થેલી પી ગયા હતા.
લે જીતુભા, તમે ઠેલી પીવો ને તો તમે સરપંચ બન્યા લાયક જ નહીં અને બનાવાય નહીં.
હા ભીખાજી, હું એ જ કહું, આપણે હવે પહેલા અરે આપણા પણ આયા તારે આપણે શું બજ્યા હતા, તમે દારૂ બંધ કરો ને તો જ તમને સરપંચ બનાવાય.
હા, તો જ
અને તમે દારૂ બંધ કર્યો હતો ને એટલે જ તમારા સાથમાં અમે ઉભા રહ્યા હતા. પણ તમે આ પીન બગાડ્યું એટલે હવે તમારા હંગાત રહું જ નહીં.
પણ ધનુભા આટલી વખત માફ કરી દો ભાઈ. અલા દારૂ છોડી મિલ્યો ધનુભા, સમજી લે, છોડી મિલ્યો.
ઓહો, એટલે તમારો હું વિશ્વાસ? પેલી કહેવત નહીં કે કૂતરાની પૂંછડી ઓકી હોય સીધી ના થાય, કદીએ ના થાય.
આ ધનુભા આવી થઈ જાય ભાઈ, હવે પૂંછડી સીધી થઈ જાય. આટલી વખત માફ કરો ભીખુભા, આટલી વખત માફ કરો.
આ તો આ ઘડીક ઘડીક માટે હાથ જોડી રહ્યા છે.
હા, પેલી કહેવત નહીં કે ગરીબ માટે ગરીબ થઈને પેલું વોટ લેવાય, પણ આપણે આલવા જ નહીં ને.
હોવા,
ધનુભા, હવે માફ કર દો, હવે ભૂલ તો થઈ જાય, માણસ.
હા.
ઓહો, અલ્યા શંભુજી, સરપંચ બનવું ને તો ગોમની ગજાડી થઈને રહેવું પડે. આવડી ભૂલ થઈ જાય ના ચાલે.
એ વાત સાચી છે, ખમવું પડે જેઠુભા.
શું કરો હવે, આટલી વખત જતા કરો ધનુભા.
હા.
ભીખાજી, તમારી ઓન સાથ હાલવો તો હાલો, આપણે ઓન સાથ હાલવાના નહીં. આ તો આજ પીન બગાડી કોકને મારી તો આ ગોમ લોકો કી ઓહો તમે આજે ના દારૂ શું કા સરપંચ બનાવ્યો તો? અત્યારે હાલે લોકો કી હું તો એટલા ઓન સાથમાં રહેવાનો નહીં.
ઓ તારી આજીવન તમે તો તમે છૂટવા માંગો તાર હું ઓના જોડે એવું કરાયો?
ના.
મારે તમે આપણે બે હેડો હોય છે.
લેવડો તાર, નકર આપણે ઓન વોટ હાલવા નહીં.
ઉભા તો.
એ ધનુભા ઉભા રહો.
હવે જેઠુભા, મુએ નહીં રહેવાનો.
ના ના, એ શંભુજી, એ શંભુજી, એ શંભુજી, તમે રિહોણા લે, તમે ભલા આદમી શું કરો?
હું હા. હવે એકલો રહીને હું કરું જેઠુભા? એક હાથથી તારી ન પડે મો.
તો આપણો વોટ જ જોવી ને.
ઓટ જ જોવી ને તાર.
અલા વોટ તો સમજી લે આવી ગયો.
એમ જે જ આવશે, આખું ગામ તો વિરોધમાં પડ્યું છે.
ટોટાળજી લાવશે, કોણ લાવશે?
સટકી ગયું, આમ સટકી ગયું. હે ટોટાજી તો કટર દુશ્મનજી.
અલ્યા તને શંભુજી, અલા ગોમવાળા ખાલી એક જ રૂપ જોયું જેઠિયાનું, બીજું જોયું જ નહીં. અને આ ટોટાળીઓ જ વોટ લાવશે, વેણી વેણી લાવશે.
હા, મારું Gj24official. હા.